ભેસાણ ખાતે રત્ન કલાકારોને ટીબી રોગ વિશે માહિતગાર કરાયા. રાણપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજણ અપાઈ. ભેસાણ તાલુકા health officer doctor M S Ali, taluka health supervisor Hitendra Nagani, Bharat Paghadal દ્વારા ભેસાણ ખાતે હીરા ઉદ્યોગમાં કામ કરતા તાલુકાના જુદા જુદા ગામોમાંથી આવતા તમામ રત્ન કલાકારોને ટીબી રોગ વિશે માહિતગાર કરવામાં આવેલ, જેમાં ટીબી રોગના લક્ષણો, સારવાર તથા સહાય વિશે સમજણ આપવામાં આવેલ. આ ઉપરાંત ટીબીના લક્ષણો કોઈને હોય તો વહેલાસર નિદાન કરાવવા કહેવામાં આવેલ, જેથી આપણે ટીબી રોગનો ફેલાવો થતા અટકાવી શકીએ. વધુમાં આ રોગનું નિદાન તથા સારવાર સરકારી હોસ્પિટલ તથા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર મફત મળે છે. આ ઉપરાંત સમાજમાં લાઇફસ્ટાઇલ ડિઝીઝ, બીપી અને ડાયાબિટીસ રોગ વિશે માહિતી આપવામાં આવેલ, જેમાં રોગના લક્ષણો અને સારવાર વિશે જાણકારી આપવામાં આવેલ. રાણપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વ્યસન મુક્તિ અંગે સમજણ આપવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં હીરા ઉદ્યોગ કારખાના માલિક સહિત તમામ રત્ન કલાકારોને સંપૂર્ણ સહકાર મળે. અહેવાલ પંકજ વેગડા, lokarpan.